નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sansanikhej news. ગોત્રી વિસ્તારમાં નામ વગરની લાયસન્સ ચાલતી ખાનગી સિક્યુરિટી એજન્સીના સંચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. ગોત્રી વિસ્તારમાં નામની વગર લાયસન્સે ચાલતી ખાનગી સિક્યુરિટી એજન્સીના સંચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલ અયપ્પા મંદિર પાસે સાઈનાથ પાર્ક ગોત્રી વાસના રોડ નોકરી ઉપર ફરજ બજાવતા કર્મચારીને પૂછપરછ કરવામાં આવતા માલુમ પડ્યું કે લાયસન્સ વગર છેલ્લા વર્ષથી સિક્યોરિટી એજન્સી ચલાવતા અનિલકુમાર રૂટ પ્રતાપસિંહ અને પોલીસે ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. એસઓજી પોલીસ જવાનોને ચોક્કસ માહિતી મળી હતી કે આરપી એસ સિક્યુરિટી સર્વિસ નામે ગેરકાયદેસર સિક્યુરિટી એજન્સી ચલાવે છે, જેના ઉપર વડોદરા એસઓજી દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.